તાપી જિલ્લા એલસીબીને મળી મોટી સફળતા, માંદક પદાર્થ પોષના ડોડા ભરેલ ટેમ્પો ઝડપી કાર્યવાહી કરાઈ. વાહન ચેકિંગ દરમિયાન અઠ્ઠાવીસ ચોત્રીસ કિલો માંદક પદાર્થ પોષ ડોડા ભરેલ ટ્રક ઝડપાઈ. મધ્યપ્રદેશથી સુરત થઈ રાજસ્થાનના જોધપુર લઈ જવામાં હતો નશાકારક પદાર્થ. વ્યારાની વીરપુર ગામની સીમામાંથી ઝડપાઈ ગયો ટેમ્પો. પંચ્યાસી લાખના પોષ ડોડા મળી કુલ એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. જીપ્સમના પાવડરની આડમાં લઈને જવામાં આવતો હતો સમગ્ર મુદ્દામાલ. પોલીસે ડીએસપી રાહુલ પટેલના માર્ગદર્શનમાં આરોપી ક્લીનર બજરંગ બિશ્નોઈને ઝડપી ડ્રાઈવરની મંગરામ બનાવેલી અને ટેમ્પોના માલિકને જગદીશ નેણને વોન્ટેડ જાહેર કરાયા.
દેશભરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ દ્વારા ગુજરાત રાજ્યની અંદર નશીલા પદાર્થો ઘુસાડી અને ગુજરાત રાજ્યના યુવાધનને ગેરમાર્ગે દોરવા અને એમનું જીવન બરબાદ કરવા માટેની ઘણી વખત પ્રયત્નો થતા હોય છે. આ પ્રયત્નોમાં તેઓને સફળ ના થવા દઈ અને આ રીતના ઈસમો અને એમના મુદ્દામાલને પકડવા માટે ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી કટિબદ્ધ છે. આ બાબતે અવારનવાર પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ગુજરાત પોલીસના માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા તરફથી આ રીતના ઈસમોને પકડી પાડવા માટે તકેદારી રાખવાની પણ સૂચનાઓ આપેલી હોય છે. આ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે તાપી જિલ્લા એલસીબી દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરી અને વાહન ચેકિંગ દરમિયાન એક રાજસ્થાન પાસિંગના ટ્રકને પકડવામાં આવ્યો છે. આ ટ્રકમાંથી ચેક કરતા જીપ્સમ જેવા પાવડરની આડની અંદર પોસ્ટ ડોડા, કે જેનો ઉપયોગ અફીણ જેવા પદાર્થ બનાવવા માટે થતો હોય છે, તેના કુલે અઠ્યાવીસો ચોત્રીસ કિલોગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે. આ પોસ્ટ ડોડાની કિંમત માર્કેટમાં ત્રણ હજાર રૂપિયા કિલો પ્રમાણે ગણાતી હોય છે, એટલે કે કુલે પંચ્યાસી લાખ ત્રણ હજાર બસોનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે અને કુલ આ ટ્રક અને જીપ્સમ તમામ મુદ્દામાલ લગભગ એક કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. આ સાથે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર્સ બંને સાથે હતા. પોલીસની આ કાર્યવાહી દરમિયાન પોલીસને અંધારામાં રાખી અને એના ડ્રાઈવર છટકીને ભાગી ગયેલા છે, પરંતુ એમના ક્લીનર ને પકડી પાડવામાં આવેલા છે.
ક્લીનરની પૂછપરછ કરતા તેઓ પોતાનું નામ બજરંગ જણાવે છે અને તેઓ મૂળ રાજસ્થાન જોધપુરના રહેવાસી છે અને તેમની સાથેના ક્લીનર તરીકે, તેમની સાથેના ડ્રાઈવર તરીકે માંગારામ નામનો ઈસમ ડ્રાઈવર તરીકે હતો, તેને આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. અને આ ટ્રકનો જે માલિક છે એ જગદીશ, આ તમામ રહે જોધપુર છે, તેમને પણ આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. આ તમામ મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ તાપી જિલ્લા પોલીસ દ્વારા કરાઈ રહી છે. આ ટ્રક પ્રાથમિક પૂછપરછની અંદર મધ્યપ્રદેશથી લાવી અને સુર વાયા સુરત થઈ અને રાજસ્થાન ખાતે જનાર હતો, પરંતુ ખરેખર કોણ કોણે આ મંગાવેલો હતો, કોણે મોકલાવેલો હતો તે વધુ તપાસ આ બાબ આ આજ પછી કરવામાં આવશે. આમ ગુજરાત રાજ્યની અંદર ઘુસાડાતા નશીલા પદાર્થોના એક મોટા ષડયંત્રનો ખૂબ મોટો મુદ્દામાલ પકડી અને એક પર્દાફાશ કરવામાં આવેલો છે, જે બદલ હું તાપી જિલ્લા પોલીસને, એની એલસીબી અને એસઓજી ટીમને અભિનંદન આપું છું. અને ભવિષ્યમાં આવા કોઈપણ પ્રકારના નેક્સસને તોડવા માટે જિલ્લા પોલીસ અને રાજ્ય પોલીસ સક્ષમ છે અને આ ગુનાની અંદર પણ સંડોવાયેલા તમામે તમામ આરોપીઓ, એ નેક્સસમાં જોડાયેલા તમામ ઈસમોને આવનારા સમયોમાં પર્દાફાશ કરી અને એમની પણ ધરપકડ કરવામાં આવશે.